મિત્રો, કયા કારણથી મનુષ્ય ઉન્નતિના શિખર સુધી પહોંચી જાય છે અને એક વ્યક્તિ આખા તેના જીવનકાળમાં સામાન્ય જ રહે છે? કયા કારણથી સુખ દુઃખ ચાલતું રહે છે? કયા કારણથી આવનારા ભવિષ્યને સુંદર નથી બનાવી શકતા? એનું એક જ કારણ છે, જ્યોતિષની ગણના અનુસાર રાશિફળને નજર અંદાજ કરવું અથવા તો વિપરીત કાર્ય કરવું. મિત્રો, મારો કહેવાનો અર્થ એ નથી કે તમે શાસ્ત્રોના વચન પર વિશ્વાસ નથી રાખતા. મારો કહેવાનો અર્થ એ છે કે તમે આ ભાગદોડભરી જિંદગીમાં સાચા જ્ઞાનની શોધ કરી શકતા નથી. આપણા સનાતન સંસ્કૃતિમાંથી નીકળેલી ત્રીજી આંખ એટલે કે જ્યોતિષ શાસ્ત્રનો સાચો ઉપયોગ નથી કરી શકતા. એટલા માટે તો હું આજ નક્કી કરીને આવ્યો છું કે આજે તમને જાન્યુઆરી મહિનામાં જે લોકોનો જન્મ થયો છે, જેમનો જન્મ એક, દસ, ઓગણીસ અને અઠ્યાવીસ તારીખે થયો છે, તેમના માટે બે હજાર પચીસ કેવું રહેશે તેની સટીક જાણકારી આપીશ, માર્ગદર્શન આપીશ. મિત્રો, અંક જ્યોતિષની ગણનાના અનુસાર જાન્યુઆરીનો મૂલાંક એક થાય છે. તેનો અર્થ એ છે કે તમારા રાશિના સ્વામી સૂર્યદેવ છે. તો દરેક મહિને થવાવાળું સૂર્યનું પરિવર્તન બે હજાર પચીસમાં તમારા માટે શું બદલાવ લઈને આવશે? ધનથી લઈને પ્રેમ સુધી, વિવાહથી લઈને સંતાન સુધી, ગામથી લઈને વિદેશ સુધી, નોકરીથી લઈને બિઝનેસ સુધી દરેક જાણકારી સૂર્ય રાશિફળના આધારે તમને મળવાની છે. મિત્રો, મેં દેશથી લઈને વિદેશ સુધી, ભૂકંપથી લઈને તુફાન સુધી, સિનેમા જગતથી લઈને રાજનીતિ સુધી દરેક ક્ષેત્ર સંબંધિત ભવિષ્યવાણી કરી છે અને જે શત પ્રતિશત સાચી પણ પડી છે. આપ ચાહો તો અમારી વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ જાન્યુઆરી મહિનામાં જન્મ લેવાવાળા લોકો માટે બે હજાર પચીસનું નવું વર્ષ કેવું રહેશે તેની સટીક ભવિષ્યવાણી. મિત્રો, ભવિષ્યવાણીની શરૂઆત કરીએ એ પહેલાં તમારા વિશે હું થોડીક જાણકારી આપવા માગું છું. એમ તો મૂલાંક એકવાળા લોકો દુનિયામાં સૌથી ખુશનસીબ હોય છે. જીવનને સફળ કેમ બનાવવું એ તમે સારી રીતે સમજી શકો છો. તેના માટે તમે જીવનભર સારી વ્યવસ્થા બનાવવા માટે પ્રયત્નશીલ પણ રહો છો અને એ જ વ્યવસ્થા તમારી નાની નાની યોજનાઓને જીવનમાં મોટી મોટી ઉપલબ્ધિ આપવામાં મદદરૂપ થાય છે. તમારા લક્ષ્ય હંમેશા ઊંચા હોય છે અને તેને પામવા માટે તમે કઠોર મહેનત પણ કરો છો. તમને નેતૃત્વ કરવું ખૂબ જ ગમે છે, ત્યાં સુધી કે તમારા સ્વતંત્ર વિચારો બીજા લોકો માટે પચાવવા થોડા મુશ્કેલ હોય છે. પણ શું કરીએ, તમારો તો સ્વભાવ છે, બીજાને પચાવવા પણ પડશે. રાશિફળની શરૂઆત કરીએ. ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે આઠ અને છપ્પન મિનિટે સૂર્ય મકર રાશિમાં પહોંચશે અને સૂર્યગ્રહ ઉત્તરાષાઢા નક્ષત્રમાં વિચરણ કરતા રહેશે. એવામાં આ નવું વર્ષ તમારા લોકો માટે કાર્યમાં પરિવર્તનના અવસર લઈને આવશે.
આ સમયમાં તમને કોઈ પોતાનાનો સહયોગ મળશે, તમારા નાના ભાઈ બહેનનો સાથ મળશે, તેની સહાયતાથી કંઈક વિશેષ કરી શકશો. કાર્યક્ષેત્રમાં જૂના કાર્યોને પૂરા કરશો. આ સમયમાં તમને કંપનીમાં કોઈ મોટી જવાબદારી પણ મળી શકે છે. મિત્રો, અમે જાણીએ છીએ તમે લોકો કાલ્પનિક દુનિયામાં જીવવાનું પસંદ નથી કરતા. તમારી પ્રગતિ, તમારા વિચારો તમને જીવનમાં નવા મુકામ પર લઈ જાય છે. એવામાં બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સૂર્યગ્રહ કુંભ રાશિમાં પ્રવેશ કરશે તો તમારામાં નવી શક્તિ અને નવી ઉર્જાનો સંચાર પેદા થશે. તમારા સાહસમાં વૃદ્ધિ થશે અને ખાસ કરીને તકનીક ક્ષેત્ર સાથે જોડાયેલા છે, સુરક્ષા સેવાઓ સાથે, ખેલ અને ઉર્જાના ક્ષેત્ર સાથે જે લોકો જોડાયેલા છે એ સારું એવું પ્રદર્શન કરી શકશે. માર્ચ, એપ્રિલ અને મે આ ત્રણ મહિનામાં તમારા જીવનમાં સૌથી મોટા પરિવર્તનો આવશે, યુ ટર્ન આવશે, કારણ કે આ સમયે સૂર્ય પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. એવામાં તે પદથી સંબંધિત લાભ અપાવશે. મલ્ટીનેશનલ અને ઇન્ટરનેશનલ કંપનીઓ સાથે જોડાયેલા છો તો તેમાં તમને મોટું પદ અપાવી શકે છે. જે લોકો જોબ કરી રહેલા છે તેમને સેલેરીમાં વૃદ્ધિ મળશે. કોઈ અન્ય વ્યક્તિ સાથે નોકરી સિવાય અન્ય ડીલ પણ કરવાનો અવસર મળશે. આસપાસના લોકોનો સહયોગ મળશે અને શિક્ષા જગતની અંદર પણ મોટી ક્રાંતિ થશે. જો તમે વિદ્યાર્થી છો તો તમને સંસ્થા તરફથી મેડલ આપવામાં આવશે. તમે દૂર પ્રદેશમાં જઈને અભ્યાસ કરી શકશો. તમને દેશ વિદેશમાં નિવાસ કરવાનો અવસર પણ મળશે. અને માર્ચથી લઈને ઓગસ્ટની વચ્ચે તમે પ્રતિસ્પર્ધામાં જશો તો સામાવાળાની હાર તો પાકી જ છે, એટલે કે તમે સામ સામેની મુલાકાતમાં પણ સારું એવું પ્રદર્શન જરૂર કરી શકશો. જો તમે બિઝનેસમેન છો, મોટા લીડર છો તો સરકારમાં તમારું કાર્ય થશે. તમને મોટા પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો અવસર મળશે, ત્યાં સુધી કે તમે ગુપ્ત રીતના કંઈક લાભ મેળવશો. અને આ જ સ્થિતિ તમારા કંપનીને, તમારા કાર્યને, તમારા વ્યવસાયને, તમારી ફેક્ટરીમાં, તમારા વ્યાપારમાં તમને એક અલગ દિશા તરફ લઈ જશે, જે દિશા સફળતાની હશે, લાભની હશે, સુખની હશે. એમ તો વર્ષના પ્રારંભથી તમારા પ્રેમ પ્રસંગ મજબૂત બની રહ્યા છે. જો તમે અવિવાહિત છો તો માંગલિક હોવા છતાં પણ બે હજાર પચીસમાં તમારા વિવાહના યોગ જરૂર બનશે. પ્રેમ જીવનમાં રોમાન્ટિક સ્થિતિઓનું નિર્માણ થશે. તમારા પ્રેમ સંબંધ મજબૂત થશે. પરંતુ જ્યારે પંદર મે બે હજાર પચીસે સૂર્યગ્રહ રાતે એક વાગે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે ને તો પ્રેમ જીવન એકદમથી બદલાઈ જશે. દાંપત્ય જીવનમાં પણ પરિસ્થિતિઓ બદલાશે. એવું નથી કે માત્ર કોઈ તમે કોઈને પ્રેમના વાયદા કરશો, પરંતુ તમને કોઈ એવો સાથી મળી શકે છે, તેમની સાથે પૂરું જીવન જીવી શકશો.
અને જો તમે વિદેશમાં છો તો ભારતમાં આવી અને જમીન લે વેચ પણ કરી શકો છો, એટલે તમારી જૂની પ્રોપર્ટીને વેચવાના પણ યોગો બની રહ્યા છે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમને વારસાઈમાં કંઈક લાભ મળી જાય, એટલે કે બે હજાર પચીસમાં તમારા માટે કોઈક મોટું થશે, ખાસ કરીને જે વિદેશમાં રહે છે. જો તમારો જન્મ જાન્યુઆરીમાં થયો છે અને તમારો સંબંધ ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે છે, સોફ્ટવેર એન્જિનિયર છો, કાગળના વ્યાપાર સાથે જોડાયેલા છો, ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલા છો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તમારું સૌથી મોટું યોગદાન છે, તો ભાગ્યના સિતારા ચમકી રહ્યા છે. ભાગ્ય તમને એકસાથે ઘણા બધા કામો આપશે, અવસર દેશે. તમે રાજનીતિ, સમાજ સેવા, ધર્મ કાર્ય સાથે જોડાઈ શકો છો અને પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી શકશો. ખૂબ મોટા અવસરો મળશે. બે હજાર પચીસમાં સૌથી મોટો લાભ વિદેશમાં રહીને સંઘર્ષ કરી રહેલા લોકોને મળશે, કારણ કે સૂર્યદેવને દેશની સીમાઓનું બંધન નથી. એવામાં બે હજાર પચીસનું વર્ષ તમને લાભદાયી નીવડશે. આત્મવિશ્વાસમાં વધારો થશે, પાર્ટનરનો સહયોગ મળશે અને એમાં પણ તમારું કામ હોટલ, રેસ્ટોરન્ટ, તકનીક કાર્ય સાથે જોડાયેલું છે, યાતાયાત સાથે જોડાયેલું છે, શેર માર્કેટ સાથે જોડાયેલું છે, જમીન જાયદાદ સાથે જોડાયેલું છે, તો સમજી લો કે બે હજાર પચીસમાં તમારા સારા દિવસો શરૂ થઈ ગયા છે. બે હજાર પચીસમાં બે સંતાન સંબંધી લાભ થશે. એક તો સંતાનનો પણ યોગ બની રહ્યો છે અને બીજું સંતાનને પણ લાભનો યોગ બની રહ્યો છે, કારણ કે સૂર્ય સત્યાવીસ ડિસેમ્બરે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે તો એ સંતાન સંબંધિત લાભ આપે છે. સંતાનને જોબને લઈને, લગ્નને લઈને કોઈ ખુશખબરી મળી જાય છે, અથવા તો એવું પણ થઈ શકે છે કે એમનું પ્રમોશન થઈ જાય, અથવા તો આકસ્મિક રીતના એમને લાભ મળી જાય, અથવા તો સારા સમાચાર એમને એના સંતાનો સંબંધિત મળી જાય. મિત્રો, એકંદરે તમારા માટે બે હજાર પચીસ એંસી ટકા શુભ રહેશે. બસ જેમની કુંડળીમાં કોઈ ખરાબ ગ્રહોની યુતિ હશે, ચાંડાલ દોષ, ગ્રહણ દોષ, શ્રાપી દોષ અને આવા કોઈ ખરાબ દોષો હશે, એના માટે થોડીક મુશ્કેલીઓ રહેશે, એના માટે કામમાં વિલંબ પણ થશે. બાકી જેની કુંડળીઓ સરસ છે અને જે પુણ્યની સાથે જીવનને વ્યતીત કરી રહ્યા છે એના માટે બે હજાર પચીસ મહત્વપૂર્ણ રહેશે, નવા ઇતિહાસો બનાવશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.